એક હતા ચક્કીબેન. શું એમનું રૂપ, શું એમનો ઠસ્સો! ચક્કીબેન તો જંગલમાં સૌના માનીતા. એક દિવસ ચક્કીબેન જંગલમાં ફરવા નીકળ્યા. અચાનક ફરતા ફરતા તેમને પગમાં કાંટો વાગ્યો. ઓ માં, કાંટો! ઓ માં, કાંટો! એમ જોર જોરથી ચક્કીબેન બરાડી ઉઠ્યા અને રડવા લાગ્યા. ચક્કીબેનની બરાડ સાંભળી પોપટભાઈ ત્યાં આવી પહોંચ્યા. પોપટભાઈ આવીને જુએ છે કે ચક્કીબેનને તો પગમાં કાંટો વાગ્યો છે. પોપટભાઈ કહે છે, ચાલો ચક્કીબહેન, તમને હું દવાખાને લઈ જાઉં. એમ કહી પોપટભાઈ અને ચક્કીબેન તો દવાખાને જવા માટે નીકળી ગયા. દવાખાનામાં હતા ડૉક્ટર ઘુવડ સાહેબ. પોપટભાઈએ જઈને કહ્યું, જુઓ ને ડૉક્ટર સાહેબ, ચક્કીબહેનને પગમાં કાંટો વાગ્યો છે. ઘુવડ ડૉક્ટર ઘુવડ સાહેબે તો ચક્કીબહેનને બરાબર તપાસ્યા અને કહ્યું, કાંટો ખૂબ ઊંડે સુધી ગયેલો છે, માટે હમણાં જ ઓપરેશન કરવું પડશે. પોપટભાઈ કહે છે, સારું, તમને ઠીક લાગે એમ કરો. પણ ચક્કીબહેન સાજા થઈ જવા જોઈએ.
પછી તો ડૉક્ટર ઘુવડ સાહેબ ચક્કીબહેનને ઓપરેશન થિયેટરમાં લઈ ગયા. ઓપરેશનની આ વાત આખા જંગલમાં વાયુ વેગે ફેલાઈ ગઈ. પોપટભાઈએ કાબરબેનને કહ્યું, કાબરબેને કાગડાભાઈને, એમ કરી અને આખા જંગલમાં આ વાત વાયુ વેગે પ્રસરી ગઈ. બધા જ પક્ષીઓ હોસ્પિટલમાં ભેગા થવા લાગ્યા અને પ્રાર્થના કરવા લાગ્યા કે ચક્કીબેન જલ્દીથી સાજા થઈ જાય. ત્યાં તો ડૉક્ટર ઘુવડ સાહેબ ઓપરેશન થિયેટરમાંથી બહાર આવ્યા અને કહ્યું,
કાંટો પગમાંથી કાઢી નાખ્યો છે અને આ દવા છે જે ચક્કીબહેનને આપજો. એમણે ખાટા ફળ ખવડાવજો, જેથી કરી અને ચક્કીબહેન જલ્દીથી સાજા થઈ જાય.
ત્યાર પછી બધા જ પક્ષીઓએ રાહતનો શ્વાસ અનુભવ્યો. ત્યાં તો પક્ષીઓના સરદાર આવી પહોંચ્યા. ત્યાં એમણે કાગડાભાઈને કહ્યું,
કાગડાભાઈ, આખા જંગલમાં ઢંઢેરો પીટાવી દો. આજે રાત્રે વડલાના ઝાડ નીચે એક સભાનું આયોજન કરેલું છે. બધા જ પક્ષીઓને આવવાનું છે.
પછી તો કાગડાભાઈ ખંભે ઢોલ રાખી આખા જંગલમાં ફરી વળ્યા અને કહ્યું,
સાંભળો, સાંભળો, આજે રાત્રે વડલાના ઝાડ નીચે સભાનું આયોજન કરેલું છે. બધા જ પક્ષીઓએ ત્યાં આવવાનું છે.
સાંજે વડલાના ઝાડ નીચે બધા જ પક્ષીઓ ભેગા થયા. ત્યાં પક્ષીઓના સરદારે કહ્યું કે પક્ષીઓના સરદારે જાહેરાત કરી કે આજે ચક્કી બહેનને પગમાં કાંટો વાગ્યો, એમણે ખૂબ પીડા સહન કરવી પડી, માટે હવે જંગલમાં ફરવા નીકળો ત્યારે ચપ્પલ પહેરીને નીકળવું. બધા જ પક્ષીઓ સરદારની આ વાતથી સહેમત થયા અને મંગલુ મોચીને ત્યાં ચપ્પલ લેવા માટે નીકળી પડ્યા. તો બધા જ પક્ષીઓ મંગલુ મોચીને ત્યાં ચપ્પલ લેવા માટે પહોંચી ગયા અને ચપ્પલ લઈ અને જ્યારે પણ ફરવા નીકળે ત્યારે ચપ્પલ પહેરીને જ ફરવા નીકળતા. બાળમિત્રો, તમને આ ચક્કી બહેનની વાર્તા કેવી લાગી?